રોકી,
Yeah baby.
મને બહુ સફોકેશન થાય છે.
આઈ નો, આપણે ખાલી 2 ડેઝ અહીંયા રહેવાનું છે, પછી આપણે જતા રહીશું પાછા તારા home Nadiad.
ઓ નો,
Let's go.
ઓ નો. હા, તારા ઘરમાં એસી હશે? Home AC?
I think મારા ડેડીએ લાયા હશે, આપણે જોઈએ તો ખરા, ચાલ ને.
You are dirty village.
Yeah, it's a small village, I think so. ચાલ્યા કરે અહીંયા બધું, આ બધું ચાલ્યા કરે.
Jam.
અલ્યા, આ તો અમાર મોમાન ભોણો લ્યા. કેટલા વર્ષે આવ્યો? 10 વર્ષ કાઢ્યો, 10 વર્ષ. બધા ફોન બોન કર્યો છે? આ કોણ છે?
I don't know. He is my wife.
પત્યું પત્યું, મોમાનું કરી નાખ્યું. કેટલો સપનો સેવ્યો તો તારા લગ્નમાં નાચવાનો. આ વીઆઈપી વાંદરું લઈને આવવાનું કોને કીધું તું તને? ઓળખ્યો મને? ઓળખ્યો?
Hey stupid, mind your language.
કોણ હું? શું મારો બેટો મને તો હું મને નહીં લઈ જાય તારી વાઈફ કે પાય ભાઈ બાય ભાઈ મારે શું?
She is my wife. Keep up, close your mouth.
મારો બેટો
And who are you?
તાર લંગોટી ભાઈ બન, ચહમા ઉતાર, ચહમા ઉતાર, નખો દ્યા.
What લંગોટિયો?
ઓળખ્યો? ઓળખ્યો?
What લંગોટિયો?
અલ્યા, હું રાજ્યો.
He is talking my childhood friend.
હા.
નાનપણનો ભાઈબંધ છું એનો. હવે રાજ્યો, રાજ્યો, રાજ્યો.
Rajiv, Rajiv, I think Rajiv.
ઓલે તારો રાજ્યો, રાજ્યો શું તે ચારા આવ્યો ના હારો ચેવો દેખાય.
Oh, he's speaking village language.
ગામડાની ભાષા અમારે આવી જાય પણ. હા,
Okay, let's go. I am coming after 10 years.
હું નખો દે ગુજરાતી અને 2 દાડા રહેવાનું છે, મને સમજણ પડે છે. 2 દાડા ચોંટવાના છો તમે.
અરે
બાપનો નખો દ્વારી નાખ્યું. નાના કહું છું.
કેટલું લાઉડ બોલે છે, કેટલો loud બોલે છે.
Dirty village, dirty village.
કેટલો લાઉડ બોલે છે આટલું બધું.
અરે નખો દે, 10 વર્ષ પેલા તું અહીંયા જતો, આ ઓમ જ બધું.
આઈ નો, આઈ નો, પણ મારો ભાઈ, હું એમ કહું છું કે થોડું ધીરે બોલ એમ કહું છું.
હા, આવ્યું.
આટલું બધું લાઉડ કેમ બોલે છે તું?
ચમ કોનપુરમાં હડતાલ છે અમને?
અરે એમ નથી કહેતો, પણ તું બહુ લાઉડ બોલે છે યાર.
હે,
ચાલ ચાલ ચાલ, આપણે ઘરે જઈએ, ચાલ.
હેડો હેડો હેડો. આવ્યો આવ્યો. મારું બેટું સ ડેટા કેવડું.
Mental man.
હા,
No gentleman, mental man.
ઓને મોન ના મોન મોમાન ઘેર જઈને બધું કહું કે હારું આ વીઆઈપી મોદરું લઈને આવ્યું છે અને પાછું મને સ્ટુપિડ કહેતો હતો. આજે ઓને છે ને મારે ચૌદશે વેળે ના બતાવું તો મારું નામ રાજ્યો નહીં. ઓહો, જવા દે. મારો સ્ટોપ સ્ટોપ.
રાજિયા, જરી ધીમે બોલ, ઊંઘવા તો દે. શું તારા ઉતાવળ, બોલ.
મારું બીપી હાઈ થઈ ગયું છે.
તે બીપી હાઈ થઈ ગયું, ડાકોર જાણે દવાખાનામ.
વાત જોડે એમ છે, પેલો તમારો નાનો વીઆઈપી વાંદરું લઈને આવ્યો છે.
તો હાડો આવવાનો હતો ખરો મારો નાનો ભોણો.
એ આયો ગમે હારો, મને સ્ટુપિડ કહેશે મોમા. અને મારો બેટો ગારો દેશે ઇંગ્લિશમાં.
એ શું હોય?
અને મારો બેટો કોક બૈરી લઈને આવ્યો છે જોડે.
અલ્યા, ના હોય યાર.
સર ભાઈ, મેં મારી હગી આંખે જોયું છે.
અલ્યા, કોઈ બેન્ડ બનાવીએ છે.
આ વિદેશમાં બેન બેન કશું ના હોય. આ તો કે she is my wife, she is my wife, બૈરું લઈને આવ્યો છે.
હે અલ્યા, તું પેલા મોટા ભોણાનો તો હગું નહીં થયું ને આવો છો એ બૈરું લઈને આવ્યો.
ખબર ને આ વિદેશ 10 વર્ષ રહીને આવ્યું ને તો એનો રંગ લાગી જશે લાગે. મને તો છે ને મોમા, આપણે નાચવાના બધા જે સપનો જોયા હતો ને એ બધા પોણી ફરી વળ્યું લાગે છે. મને તો નહીં લાગતું કે આ વર્ષે એમનું.
શું ભોણો જોણશે ને તો મને ભૂકા કાઢી નાખશે ને.
હે
આવો યાર ઊંધું કરીને આવ્યો. હજુ પેલાને પરિણામનું ઠેકોણું નહીં, હગું આવા હંજાહે આવા હંજાહે, હજુ સુધી એનું ઠેકોણું નહીં ને આ હાનો કહું કોને હું ના કહેતો તો, તને કહેતો તો કોને નહીં વિદેશ મોકલવો.
ઓહો, એટલે પણ મને જે બે પૈસા થાય તો આપણા મોટો બંગલો થઈ જાય. એના 10 વર્ષમાં તો આ થોડું ઘણું કર્યું, આ બે ભેંસો પર 5 પૈસા થાય એના લીધે. પણ મને શું ખબર કે આરો વીઆઈપી મોદરું લઈને આવશે.
ખલાસ રાજ્ય કહું, આવો મારી બધી જમીન વેચી મારવાનો.
ના ના મમા, પણ એવું કહેતો તો 2 ડેઝ 2 ડે એટલે 2 દાડા જ રહેવાનો છે, પછી જતો રહેશે.
ખબર પડી ગઈ.
પણ પૂછી લેજો કે પૈસા પૈસા લાવ્યા છે કે નહીં, કે આ વાંદરી પાછળ ઉડાડવાનું છે બધું. પૂછજો.
એવો આવે હે કેટલી વાર લાગે એમ કે ને.
આયો તો પાછલા ઉકેડે રહીને દોટ મેરીને આવ્યો. એ ગોમમાંથી નીકળે જ છે, આવતો જશે. જો આવ્યો મોમા, આવ્યો આવ્યો આવ્યો.
આવા દે, આવા દે ને આવા દે.
જા દે, જા દે.
10 વર્ષે આયો, આયો ખરો મોમાના ઘેર. હા હા, આયો આયો ખરો. આ કોને લાયો તારી માને?
મામા, આ મારી મમ્મી નથી, આ મારી વાઈફ છે, એ મારી બૈરી છે.
હે ઓ હારા, કઈ રીતે જોઈને લાયો અને પગ પડવાનું તો કે આ હારા આપણા દેશના સંસ્કાર વણે બતાયા હ કે નહીં બતાયા?
પડે. બતાવે છે.
આ પગ નહીં પડતી એ પોણી શું હાલવાની હ?
મારા મામા છે, મારી નાખશે, પગે લાગ.
લાગ પજે. જો આ લાજા પજે. અને આ શું કરીને આવ્યો તો? આ ચડ્ડું પહેરીને ચમ આવ્યો?
કહ્યું તું ને, કહ્યું તું ને.
મામા, આ ફેશન છે.
હાટા પેન્ટ પહેરીને આવો. આ ગોમડામાં આબરૂના ધજાગરામ કરી નાખ્યા, મારી આબરૂ પરણાઈ કરી નાખીને આ ચોહી લઈને આવ્યો. પેલા હજુ પરણાયો નહીં.
પણ મામા, મને એની સાથે પ્રેમ થઈ ગયો એટલે મેં એની સાથે પ્રેમ લગ્ન કર્યા.
જા.
અલ્યા લે, હવે મારે શું કહેવાનું? આ તો એમને એમાં કશું લગન બગન નહીં કર્યું હો, તું ચિંતા ના કરતો.
મામા ગોડો, હું બેરો નહીં, મને બધું સંભળાતું હતું અંદર. મારે અમેરિકા જવાનું, તમે મને ના જવા દીધું, વાને મોકલી દીધું, એવો બાયડી લઈને આવે યાર.
ઓ બાઠિયા, તને શું કરું હવે?
હવે એક તો નોનાનું થઈ ગયું એટલે આપણે આમ તો મોટાનું નહીં થતું. હું તો વાઢો નો વાઢો જ રે.
શું નામ રાખ્યા છો અમના?
His name Jency.
જો ચેવો
લે જેન્સી જેન્સી ના ચોહી ખોરી લાયો હે લેવા.
જેન્સી.
અને
તો તમારે તો બીજી હે.
સા બીજી બોન છે, અમાર પૈણાવાનો છે આનો, હા.
What language?
He's talking.
હા,
Sorry, બીજી your sister.
અરે ગુજરાતીમાં ભજન.
10 વાર હું અહીં કાઢ્યા છે તમે ગુજરાતી બહવા.
અરે ભાઈ, બહુ loud ના.
No, no. One single.
One single મોમાં એક જ છે યાર. હવે મારે તો આ ટેકવાનું પાડવાનું નહીં.
Your uncle daughter small.
Yeah.
હા,
Yeah.
એક કામ કરીએ ધવલ.
હા,
હા, રાજ્યો રાજ્યો મામા દવા તો નહીં પતી ગયો રાજ્યો.
હા, હાલે મારા રાજ્યા કોને પાછો ને પાછો અમેરિકા મોકલી દે અને આ હે ઓના હાલ દો બાપા.
હા, નહીં મોના, નહીં મોના, ડોલર લઈને આવી છે એટલે આ લલચાઈ ગયો છે મામા. ઓવે. જો ને આ ચડ્ડો ને બડ્ડો પહેરે છે, ગામની ઇજ્જત નો
ના હાલો,
હું શું કહું, સમાધાન ખાલી એટલું જ થાય, કાં તો મને પરણાવો, કાં તો પછી ઓના જે પૈસા કમાઈને આવ્યો હોય ને એ મને આલો.
પથારી ફેરવે છે.
અરે ભાઈ, આ fashion છે યાર.
Rocky, Rocky, please give me water.
હા, Okay.
Chilled water.
પેલું માટલું રહ્યું, પીલે. વોટર વોટર કર્યા કર.
માટલું?
હો
નો ડેડી, ના, મને એ એમને લોકોને એ ના ફાવે. મને મિનરલ વોટરની બોટલ જોઈએ.
Mineral water, chilled.
તો ગટરમાં હી પી લે.
કયું તો તારો મામા નહીં માને, નહીં માને.
God,
આ વીઆઈપી વોદરું લાવવાની ચો જરૂર હતી? આ ગામમાં સોડીઓ ઓછી હતી પણ ત્યાંથી લઈને આવ્યો.
what Vandu?
તને કે છે, તને નહીં. હા, તો
હા, અમારા દેશમાં હિરોઈન ના વાંદરી કે. હા
વાદરી કે હવે વિદેશથી આવે ને હિરોઈન, એનું વાદરી કહેવાય.
Actor, actor, famous.
હા, હાલો મારા આઢી વીઘો.
વાંદરી એટલે monkey, monkey.
No, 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 he
અરે પણ તું બંધ થા ને.
Me monkey?
famous actor, famous actor,
famous.
ના ના, not famous actor, is monkey.
celebrity, celebrity.
No.
Satya, Satya બંધ રે. ઓની નોની બોન જોડે તારું ગોઠવવાનું છે.
જોના ગોઠ્યું તું તમારી બધી.
જો બટાકો બાફ્યો ને તો તું મોઢો રહ સમજી લેજે.
જો આયો આયો, ગુજરાતીમાં
ઓવે
Water?
આયો.
ના, એ તો અમારી ભાષા
Water?
લઈ લેજો ને જૂઠ હારા ને જૂઠ વાના.
ભાઈ, તું એક કામ કર, તું તને બીજી મળી જશે અમેરિકા, ને મને આ આપી દો, નકર મારી જિંદગી તો એમ વાઢીને વાઢી જતી રહી.
Rocky!
એવું ના કહેવાય ભાઈ, તારી નાની ભાભી થઈએ. ઓવે, નજર ના બગાડી, મનત ના બગાડી. ઓવે, આ હું પણ આ મોંમાં ચમ આટલા બધા ગરમ થઈ ગયા છે? આ હું લઈને આવ્યા એમાં શું હતો? કોણ ખર્ચા કર્યા છે? ઓવે.
પણ ખર્ચા નહીં કર્યા, પણ આપણા ભારતની સંસ્કૃતિ જો અહીં ઘડી વોટર વોટર કરીને દીવ જશે ને તો કોઈ પાણી નહીં આલે.
પર મારો ભાઈ, મારે એના આગળ દેશી ના બોલાય. સમજતો છે ને, મને બધું આવડે છે, પણ એના આગળ બોલું ને તો એને એવું ખબર પડી જાય કે ગામડાનો છે. મેં એને એવું કહ્યું,
એ સોર ને પૈસા કેટલા કમાઈને આવ્યો પૈસા?
બહુ રૂપિયાવાળી છે, તો એના સ્ટોર છે, બિઝનેસ છે, હોટેલો છે, અને એના બાપની છે ને એકની એક છોકરી છે, એટલે એના કાકા છોકરી છે ને તો તાર સેટિંગ પાડે. પણ તું મહેરબાની કરીને બાપા કશું બાફીશ નહીં, ને તો મારું આવું સત્યાનાશ થઈ જશે. અત્યાર લગી જે ફિલ્ડિંગ ભર્યું છે ને ભાઈ, બેટિંગનો વારો જ નહીં આવે, સમજી. તડકામાં કેટલી ફિલ્ડિંગ ભરી ખબર છે તને?
તો એક કામ કરો, તો અહીં મને ભલે બૈરી ના આલે, પણ થોડુંક સેટિંગ કરી આપો, મોમો ના જોને એમ.
ના ના, એની કાકાની છોકરી છે, આપણે ધીમે ધીમે પતપતા વાત કરીએ, પણ મહેરબાની કરીને દેશી ભાષા પણ મારી વાત, દેશી ભાષા એની આગળ મને ના બોલાઈશ.
બહી બૈરી નહીં જોતી.
મને આવડે બધું, હું નહીં ભૂલ્યો આપણું બધું, પણ આપણે એની આગળ થોડું હાઈફાઈ રહેવું પણ સમજ નહીં યાર તું.
યાર પૈસાનું સેટિંગ કરો તમે, હેડો બાયડીનું.
કરીએ કરીએ કરીએ.
અલ્યા ધવલિયા, હું તને એમ કહું કે મારી આબરૂ શુક્રવા કાઢો, મારા હારા ચડ્ડા શુક્રવા પહેરીને આવ્યો હો, અને આ 20 રૂપિયાનું ચડ્ડું પહેર્યું.
મામા ડોકો થોડો, આ મામા બધું કઈ નાખ્યું. મને આપણી ભાષા આવડે છે, બધું આવડે છે, પણ તમને ખબર નહીં તમારે મને શું કામ કર્યું ખબર તમને?
શું કર્યું?
મેં વગર મહેનતે વગર પૈસે લાખો ડોલરનું કામ કર્યું. શું પૂછો તો શું?
શું?
હા, પેલી બૈરી પટાઈ છે ને મેં છોકરી, એને તો અમેરિકા મોટલો છે, સ્ટોર છે, એને બિઝનેસ છે, તેને કોઈ પાછા કોઈ છે ને, એકલી જ છે છોકરી, એકલી જ.
મને હા
તેને જો લગ્ન કરું તેની મિલકત બધી કોની આવે?
તારી.
હા, મારી આવે. તો મારા મામાનું જલસા ના કરાવું?
હા હા હા, તે મને મને આવજે કે
આ મારા ભાઈનો જલસા ના કરું?
વાહ વાહ, મારો ભોણો હવે ખરો. અને આ લુકીશ એક રૂપિયો કમાતી નહીં, હવે
આ બધું તો
કશું નહીં.
મારો
હું કે
આ મામા તમે આવ્યા મારે ખબરતા નહીં.
ભોણો ખરો. હા હા,
એના આગળ બધી વાત ના કરાય યાર.
હે
એના આગળ હું ઇંગ્લિશ બોલું, હાઈફાઈ ફરું.
જોયું રાજ્યા, જોયું મારો ભોણો?
મોમા, મોમા, અરે મોમા, મારે અમેરિકા જવું.
વાહ ભોણા વાહ. હા,
હોભળો, આ બધું છે ને હું એના આગળ હોય ને ઇંગ્લિશ બોલું, તમે બોલવા દેવાનો ને તેવું સમજ કે હારો ઊંઠા છાપશો ગોમડિયો
પણ પહેલા ના કહેવાય.
ફોન બોનમાં ના કહેવાય બધું.
એમને તો જોડે તારી નહીં હોય યાર.
અને હું શું કહું, પેલું શાંતિબેન લાવ્યો માં હાટન આલજે પાછો.
બધું છે, બધું છે.
હા કે સત્યા તાર બુશર્ટ લાવ્યો છે કહેતો હતો.
હા હા, લઈ
હા હા, ચડ્ડો કેટલાનો લાયો?
1000 રૂપિયાનો.
અલ્યા ગધાડા.
અરે
એટલે મેં નહીં આલ્યા બાપા, હું લાવતો, હું તો 50 50 વાર મંગળવારે હું તો, પણ આ તો એનામાં તો લઈ આલેલો છે.
હાલે હા તો ઠીક ઠીક, આપણે તો ખર્ચાય નહીં હશે.
જો મારી જો તઈ ગાડી છે, એ એની ગિફ્ટ આલેલી છે મારા બર્થડે વખતે.
હા હા, મારો બેટો ચેવું પહેરજો.
મેં તો એવું જ કહ્યું હતું કે મને કશામાં ઇન્ટરેસ્ટ નહીં, પૈસા પૈસા આમ તેમ.
હા,
એટલે મારું સાદગી સ્વભાવ જોઈને મારી પાછળ લટ્ટુ થઈ ગઈ કે આવું માણસ હોતાર હોતાર.
આ હોનાની બુટી એને લઈ આવી તો અહીં લાવ્યો, અમેરિકાથી લાવ્યો. હાર બધું બોલું
એટલે ખાસું હોનું પણ અહીંયા કોઈ ગમનો ના પહેરાય યાર, કોક વધો જ છે ને એ ઉઠાઈ લે અમને. એટલે બધું બેગમાં છે અને એના પિયરમાં સામાન બધું મિલીને હશે, પોચ સુટકેસો છે.
એવું છે. સત્યા તારું ગોઠવાઈ જશે કે
રાજ્યા, હવે ગોમમાં નેકર છે એટલે ધવલના મોમાની એન્ટ્રી પડવાની.
ધવલ નહીં મામા, એનું નામ બદલાઈ ગયું છે.
તારા બાઈક જોઈએ છે ને? આ મારા મોટા ભાઈ તો, લે મોટા ભાઈ બાઈક જોઈએ છે ને?
એને ઇંગ્લિશમાં રોકી કે છે, રોકી.
બાઈક નહીં, મારે બાઈક.
હે
રોકી કે છે એને તો.
મેં નામ રોકી રાખ્યું યાર, મારું નામ ધવલો જ છે દેશી ભાષામાં, પણ ઇંગ્લિશમાં રોકી યાર.
ઓહો, ઇંગ્લિશમાં રોકી કે છે.
મોમા, રોકી તો આપણા કૂતરાનું નામ નહીં હોતું.
ત્યાં કૂતરું થોડું છે.
એવું ના બોલી પેલી હોય તો બાપા, એવું ના બોલી, મારી આબરૂ ના કાઢી. તમારા લોકો મને સપોર્ટ કરવાનો છે, ઓય ટેકો આલવાનો છે.
ઓહો,
હારો થયું, આપણે તો અઢી જ વીઘો હતો.
આઈ આઈ મામા બંધ.
આઈ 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 આઈ.
આવો બેહો બેહો. હા, sit down, sit down, sit down, sit down.
Oh, sit, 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 sit here.
હા, ચાલો પીછા
એવું તો મને જેવું તેવું આવડે.
Yeah.
Talking, talking.
નો તો ટોકી પાણી ટોકી ચોસ આપણે એને પાણી ટોકી ચોસ.
We are meeting, small meeting.
એ ધવલિયા, ખબર છે બધી.
શું કહું,
મને છે ને આ બધી ગુજરાતી ભાષા મને આવડે છે.
અલ્યા હારા, આ તો ગુજરાતી બોલે.
મારી જે વાતો કરીને બધી મેં સાંભળી છે.
પણ તું તો એમ કહેતી હતી કે મને ગુજરાતી લેંગ્વેજ નથી આવડતી, તો ગુજરાતી તને ખબર રીતે આવડે છે?
તે મને કીધું હતું કે મને કશું નથી આવડતું, એવી રીતના મારે પણ છે.
તમે કયા ગામના છો બન?
એટલે તો
અહીંના છો, ગુજરાતના જ છો?
બાજુ ગામની નડિયાદની જ.
મારે બેટી હું કોથરામાંથી બિલાડું કાઢ્યું કાઢ્યું.
અલ્યા ધવલિયા,
આ શું છે? આ વીઆઈપી વાંદરી છે? આ તો નડિયાદની જ છે અને તું ડાકોરનો.
તું તો મને ના કહેતી, મેં બધા ગુજરાતી નહીં જોયું.
તમે શું જોઈને પસંદ કર્યો આ બંગલો?
આ 35 વીઘા, આ ગાડી, આ ત્રણ માળનો બંગલો કોણ છોડે?
અરે શું છોડો, 6 કરોડ નું દેવું છે.
એટલે જ મોકલ્યો તો વિદેશ કમાવા.
આ તો દેવું ધોવા મોકલેલો કે દેવું કરીને આવ્યો?
ત્યાં કમાઈ તો આવ્યો, પણ આ ઊંધું કમાઈ ગયું બધું.
છનું અહીંયા છે ને, બાય તો ત્યાંનું જ છે, આની પાછળ કર્યું છે.
હું ના કઈ છે બધું, મારો મામા મને લેબુ જેમ નેચન છોડે જેમ નાખી દી છે ઓડે.
હું કહેતો તો હું જ હારો, હું આ તમારો હારો ભોણો લો.
એ ડબલ જેવું એમ થાય હતા ને.
હાલો હાલો,
એ મામા, મામા ના બાબા, એવું ના કરાય.
અરે એવું ના કરાય મારા હારા, શું લઈને આવ્યો?
ચિંતા ના કરતા, પેપર પર બધી સહીઓ થઈ ગઈ છે. હવે તમે બધાય આઉટ.
Not out.
હવે તારું કઈ બન્યું કર્ય?
આ બધું કર્યું છે તો પછી જવાનું ચાલે છે.
રાજ્યા નતો મોકલવાનો.
એ તો અહીંયા જ રહેશે હવે.
હે,
રોકી, બાય બાય, ટાટા.
જયંતિ, ક્યાં જાય છે તું?
તારા જેવા બીજાને પટાઈશ ને બકા.
કર્યું કર્યું, ગઈ ભેંસ પાણીમાં.
બાય.
આ 10 વર્ષ અમેરિકા કાઢ્યો ને, મને એમ કે ગામડામાં જ બધા લોકો સમજી જાય છે, પણ ગામડાના ચાલક નહીં કર્યા. અને વાર વાર મારા બેટા આપણને લાગે ભૂર્યો ભૂર્યો નહીં બાપા, આપણને હવે પાણી મુઠ્ઠો ભરાવે.
મોમા, આવો લગ્ન તો કરાવવા પડશે ને.
આના તો અહીં લગન કરાવવાના, મારું કરાવવાનું પેલા.
વીઘો વેચી મારો મોમા, આ બેવનું પતી જાય.
અલ્યા ભાઈ, હવે એક જ વીઘો રહ્યો એ મારો આયરો ભોણો કેટલું કોમકાજ કરે, કોના માટે રાખ્યો? આ તો વિદેશમાં જ્યાં.
હું તમારો ભોણો જ છું, હું માગું હકથી હોય.
તમે ક્યાં ના માગો? તમે ક્યાં મોકલ્યા છે?
આ તો પંચ ભેગું કરું છું. ઓવે ના ચમ આવે મને.
અલ્યા પંચવારી હાલો.
તમે તો એ હલો.